એક પોઈન્ટ ત્યાંસી લાખની કિંમતના ચારસો ચાલીસ નંગ કાચ હીરા ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા કતારગામ મારુતિ એવન્યુમાં રહેતા જેમિશ ગાબાણી કતારગામ બંબાવાડી સ્લોક એન્ટરપ્રાઇઝના પહેલાં માળે ભાગીદારીમાં હીરાનું કારખાનું ધોરાવે છે તહેવારોને કારણે ગત બાવીસમી ઓગસ્ટથી કારખાનું બંધ હતું અઠ્યાવીસમીએ સવારે જેમિષભાઈએ કારખાને પહોંચ્યા ત્યારે ટેબલનું ડ્રોવર તૂટેલું જોવા મળ્યું હતું અહીં બાવીસમીએ સાંજે કારખાનું બંધ કરીને જતી વખતે ભાગીદારે એક પોઈન્ટ ત્યાંસી હજાર સાતસો સાહીઠની કિંમતના ચારસો ચાલીસ નંગ કાચા હીરાના પેકેટ મૂક્યા તે ગાયબ હતા સીસીટીવી ચેક કરતા મધરાત્રે પોણા બે ચોર કારખાનાની પાછળની બારીની ગરેલ તોડી અંદર આવતા અને ડ્રોવર તોડી હીરા ચોરી લઈ જતા દેખાઈ આવતા મામલો કતારગામ પોલીસ મથકે પહોંચ્યો હતો પોલીસે સીસીટીવી ના આધારે બંને તસ્કરોને પકડી પાડવામાં આવ્યા હતા